રાજકોટ રોટરી મીટ ટાઉનના ઉપક્રમે આગામી અગિયાર ફેબ્રુઆરી રવિવારના રોજ કાનના ઓપરેશન અને નિઃશુલ્ક શ્રવણ યંત્ર કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાનના રોગ, બહેરાશ, રસી આવવા, પડદામાં કાણું હોવું વગેરે જેવા તમામ રોગને નિષ્ણાંત ડોક્ટરો દ્વારા તપાસ કરવામાં આવશે. Rotary Mid Town Diabetes Prevention and Lifestyle Management Centre, Geet Gurjari Society, Airport Road ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વધુ વિગતો રોટરી મીટ ટાઉનના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
નમસ્તે, મારું નામ ડૉક્ટર નીરવ મોદી છે. હું rotary club of Rajkot Midtown ક્લબમાંથી આવું છું. અમે દર વર્ષે diabetes rotary Midtown diabetes સેન્ટરમાં ફ્રી હિયરિંગ એડ એટલે શ્રવણ યંત્ર, સાંભળવાના મશીનનો ટોટલી ફ્રીમાં કેમ્પ કરીએ છીએ. આ વખતે જે વહેલા તે પહેલાં અગિયારમી, સત્તરમી નહીં, અગિયારમી અગિયારમી ફેબ્રુઆરી રવિવાર સવારના આઠથી દસમાં કેમ્પ છે. તો વહેલા તે પહેલાં જે આવશે એને સાંભળવાનું મશીન તદ્દન ફ્રીમાં દેવામાં આવશે. આ સાથે જે નાની ઉંમરના દર્દી જેને કાનના પડદામાં કાણું પડી ગયું હોય કે કાનમાં સડો થઈ ગયો હોય, કાનમાં રસી આવતા જે દવાથી બંધ નથી થતા, એ લોકોને પણ આમાં જાંચવામાં આવશે અને જે લોકોને ઓપરેશનની જરૂર હશે એને પ્રાઇવેટ હોસ્પિટલમાં સિનિયર ડૉક્ટરોના દ્વારા એકદમ તદ્દન રાહત ભાવે ઓપરેશન કરી દેવામાં. અગિયારમી ફેબ્રુઆરી રવિવાર સવારના આઠથી દસ, Diabetes Prevention and Medical Centre, Geet Gurjari Society, Petra હોટેલની સામે, જૂનો એરપોર્ટ રોડ.